પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દારૂડિયાઓ અને મોબાઈલ ચોર બેફામ બન્યા. વધુ એકવાર એક દારૂડિયો હોસ્પિટલમાંથી ઝડપાયો. દારૂડિયો હોસ્પિટલમાં દારૂની કોથળી લઈ બિંદાસ આંટાફેરા કરતો હતો. હોસ્પિટલના સિક્યુરિટી હેડ સાટીભાઈ એક દારૂડિયાને તેમજ મોબાઈલ ચોરીની શંકામાં બે મહિલા પકડી બે મહિલા સહિત ત્રણેયને પોલીસ હવાલે કરવામાં આવ્યા. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં અવારનવાર દારૂડિયાઓ ઝડપાય છે, તેમજ દર્દીઓના મોબાઈલ ચોરીના બનાવો પણ અવારનવાર સામે આવે છે. અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.